હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે ચોળાની દાળમાંથી વડી બનાવશું. આખું વર્ષ સ્ટોર કરીને તેમાંથી શાક બનાવીને ખાઈ શકાય. આ એક ટ્રેડિશનલ રેસીપી છે અને દરેક ગુજરાતી ઘરોમાં આ વડી બનાવાય છે. તો ચાલો એને બનાવવાની શરૂઆત કરીએ. તો એના માટે ચોળાની દાળ લેવાની. આ ફોતરાવાળી ચોળાની દાળ છે. ફોતરા વગરની ચોળાની દાળ પણ માર્કેટમાં મળે છે, તો એ પણ લેવાય. પહેલાં તો ફોતરાવાળી ચોળાની દાળ જ માર્કેટમાં મળતી હતી, એટલે મેં એ દાળનો જ યુઝ કર્યો છે. એમાં વધારે પાણી એડ કરીને 6થી 7 કલાક અથવા તો પછી ઓવરનાઇટ સોક કરીને રાખશું, એટલે ચોળાની દાળ ડબલ થઈ જશે અને ચોળાની દાળના ફોતરા પણ છૂટા પડી જશે. તો હવે હલકે હાથે એને મસળવાનું, એટલે ધીરે ધીરે બધા જ ફોતરા છૂટા પડી જશે અને એ પાણી પછી કાઢી નાખશું, એટલે ફોતરા પણ પાણીની સાથે નીકળી જશે. તો તમે જોઈ શકો છો કે હજી ઉપર ઘણા ફોતરા છે, તો પાણી એડ કરીને ફોતરાને રિમૂવ કરી દેવાના. આવું 7થી 8 વાર કરવાથી મોસ્ટલી બધા જ ફોતરા રિમૂવ થઈ જાય છે અને લગભગ એક નાની તપેલી ભરીને ફોતરા નીકળ્યા છે. તો હવે દાળને ગ્રાઇન્ડ કરીશું. તો દાળને આ રીતે હાથથી લઈને થોડું પાણી નિતારીને જારમાં લઈને ગ્રાઇન્ડ કરીશું. દાળને કાણાવાળા વાસણમાં કાઢશો તો બધું જ પાણી નીકળી જાય અને દાળને ગ્રાઇન્ડ કરતી વખતે ઉપરથી થોડું પાણી એડ કરવું પડે, પણ આ રીતે દાળ સાથે થોડું પાણી પણ જશે, એટલે ગ્રાઇન્ડ કરતી વખતે એક્સ્ટ્રા પાણી એડ કરવાની જરૂર પડતી નથી. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે ફાઇન પેસ્ટ રેડી થઈ ગઈ છે અને દાળનું ટેક્સચર આવું જ રાખવાનું છે. જો વધારે પાણી હશે તો વડી બરાબર બનશે નહીં. તો હવે દાળને તપેલીમાં ખાલી કરી લેવાની અને એ રીતે બધી જ દાળને ગ્રાઇન્ડ કરીને ફાઇન પેસ્ટ બનાવી દીધી છે. હવે બીટરની હેલ્પથી દાળને વ્હીપ કરીશું, એટલે દાળમાં એર ભરાશે અને ધીરે ધીરે એકદમ સોફ્ટ બનશે અને થોડો કલર પણ ચેન્જ થશે. દાળ થોડી સોફ્ટ થઈ જાય પછી એમાં સ્વાદ મુજબ મીઠું એડ કરીશું અને ફરીથી થોડીવાર એને બીટરથી બીટ કરીશું. તો તમે જોઈ શકો છો કે દાળમાં એર ભરાવાથી એ ડબલ થઈ ગઈ છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે.
પહેલાં તો દાળને વાસણમાં કાઢીને અને હથેળીથી એક જ દિશામાં ફેટીને આ પ્રોસેસ કરાતી હતી, પણ હવે બીટરથી તો એકદમ ઇઝીલી થઈ શકે છે. દાળ એકદમ સોફ્ટ થઈ જાય પછી લાસ્ટમાં થોડી હિંગ એડ કરવાની અને ફરીથી એને બીટ કરીશું. દાળની પ્રકૃતિ ગેસની હોય છે, તો હિંગ એડ કરવાથી ગેસનો પ્રોબ્લેમ થતો નથી. તો વડી પાડવા માટે દાળ રેડી છે. તો હવે થાળીમાં પોલિથીન કે પછી બટર પેપર પર થોડું તેલ લગાવી દેવાનું અને થાળીને ગ્રીસ કરી લેવાની, એટલે વડી ઇઝીલી નીકળી શકે. તો હવે પાઇપિંગ બેગમાં કે પછી દૂધની થેલીમાં દાળને ભરી લેવાની અને એ રીતે કોર્ન રેડી કરી લેવાનો. અને આગળ વડી સરખી રીતે મૂકી શકાય એ રીતે થોડો જાડો પોર્શન કટ કરી લેવાનો. હવે ગ્રીસ કરેલી થાળીમાં આ રીતે વડી મૂકતા જવાનું. વડીની ઉપરનો થોડો ભાગ પોઇન્ટેડ રાખવાનો. આ રીતે વડી બનાવશું તો વડી એક સરખી બનશે અને હાથ પણ ગંદા નહીં થાય. આ વડી હાથથી પણ મૂકી શકાય છે. તો છે ને વડી બનાવવાની એકદમ ઇઝી મેથડ. આ રીતે અડધો જ કલાકમાં ઘણી બધી વડી પડી જાય છે. મારી આ રીતથી એકવાર વડી જરૂરથી બનાવજો. કઠોળમાંથી પણ વડી બને છે, પણ ચોળાની દાળની વડી સ્વાદમાં એકદમ જ સરસ લાગે છે. તો આ રીતે બધી જ વડી મેં પાડી દીધી છે. 4 વાડકી ચોળાની દાળમાંથી 11 થાળી વડી બની છે. બધી વડી પાડી દીધી છે અને એને તડકામાં મૂકીશું જેથી સુકાઈ જાય. એટલે સવારે વડી પાડીને તડકામાં મૂકી દઈએ તો સાંજ સુધીમાં વડી સારી રીતે સુકાઈ જાય છે. તો તમે જોઈ શકો છો કે વડી સુકાઈ ગઈ છે અને એની જાતે જ છૂટી પડી જાય છે. એનો અવાજ પણ તમે સાંભળી શકો છો. બધી જ વડીને એક મોટી થાળીમાં લઈ લેવાની. તો તમે જોઈ શકો છો કે વડી એકદમ વ્હાઈટ અને કરકરી બની છે, પણ આખું વર્ષ એને સ્ટોર કરવાની છે, એટલા બીજે દિવસે પણ તડકામાં વડીને મૂકીશું એટલે એકદમ સરસ રીતે ડ્રાય થઈ જાય. તો એક દિવસનો તડકો આપ્યા પછી વડીને ડબ્બામાં ભરીને સ્ટોર કરી લેવાની અને આખું વર્ષ એનો યુઝ કરવાનો. આ વડીમાંથી શાક પણ ખૂબ જ સરસ બને છે. ઇવન આ વડી તમે ઘી કે તેલમાં સોતે કરીને ખાશો તો પણ ખૂબ જ સરસ લાગશે. તો આ વિસરાતી જતી વડી જરૂરથી બનાવજો અને મને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવી જ અવનવી રેસીપી સાથે હું ફરીથી આવીશ. ત્યાં સુધી બાય બાય.